ભગવાનને એક ગિફ્ટ આપજો, એક એવી ગિફ્ટ કે જે જોઈને પરમાત્મા રાજી થઈ જાય, પરમાત્મા નેમીનો પણ છે ને આમ સવા શેર લોહી વધી જાય. આ બેઠેલા પરમાત્માની સ્માઇલ આમ છે ને કંટ્રોલમાં ન રહે. આજે મનમાં એક સંકલ્પ કરીને જેટલા પણ અહીંયા આવ્યા છો, ન ખાતા હો તો પણ સંકલ્પ કરીને આ પાપથી છૂટા થજો, અને જો ખાતા હોઈએ તો પણ એ પાપ હવે મારા જીવનમાં આગળ નહીં કરીશ. વધારે કદાચ તમને એમ લાગે, જેમ અમારા લલિતભાઈએ કીધું ને, પિયુષભાઈએ, સાહેબ પેટ સાફ ન થાય, માથું ચડી જાય, બધું જ થશે. હજી તમને કહી દઉં, શરૂઆતના ત્રીસ દિવસ બગાડવાની તૈયારી રાખશો, આવનારા ત્રીસ વર્ષ તમારા સિક્વેર થઈ જશે, ભવિષ્ય ખૂબ ઉજળું થઈ જશે. માટે આજે એક નાનકડો સંકલ્પ પરમાત્મા એ નેમિનાથના દરબારમાં જ્યારે આપણે બેઠા છે, આખો ભાયંદર આજે નેમીના રંગે રંગાયો છે. અને જો એવો અદ્ભુત માહોલ છેલ્લા બે દિવસથી જ્યારે ભાયંદર શહેરમાં મંડાણા, એમાં પણ બાવન જિનાલયમાં આખા ભાયંદર નહીં, કદાચ આ મુંબઈથી પણ કેટલાક વિરારથી, કેટલાક વળી કાંદીવલી અને ગોરેગાંવથી પણ અહીંયા શ્રાવકો આવ્યા છે. આજે આ બધાને એક સંત તરીકે, એક તમારા ભાઈ મહારાજ તરીકે, તમારા ગામના મહારાજ તરીકે, તમારા ધામના મહારાજ તરીકે, તમારા એક સદગુરુ કલ્યાણ મિત્ર તરીકે એક નાનકડી પ્રેરણા. આમ જનરલ સાધુ ત્યારે ઝોલી ના ફેલાવે, આજે આ ઝોલી તમારી સામે ફેલાવો. એક બલિદાન આપણા માટેની, આપણા પરિવાર અને સંઘ અને સમાજ માટે એક મનમાં આજે દીક્ષા કલ્યાણકના દિવસે હું તમને બધાને ઊભા કરવા માંગુ છું. એક સરસ મજાનો અભિગ્રહ, પર્યુષણ સુધી કે ચોમાસા સુધીનો એક ત્યાગ આજથી શરૂ કરીને, જો સત્વ હોય તો આ જીવન, અને કદાચ સત્વ ટૂંકું પડે તો ચાર મહિના એ પણ ન કરી શકો તો પર્યુષણની સંબંધ સંસરી સુધી કોઈ ગુટકા, કોઈ મસાલા, કોઈ પાન પરાગ કે બીડી સિગરેટ અથવા તો કોઈ પણ પ્રકારના ડ્રિંક્સ હવે મારા જીવન હું નહીં લઈશ. ચાલો બે મિનિટ માટે જેની ભાવના હોય બધા ઊભા થઈ જજો. જો અત્યારે પરિસ્થિતિ એવી થઈ છે, જેને નથી ઉઠવું એને શરમથી ઉઠવું પડે, કારણ કે બાજુવાળા જીવવા દેતા નથી, આમ હળી કરે છે અંદર બેહી બેહીને. છતાંય પણ તમને કહું, આજે દીક્ષા કલ્યાણક છે. પરમાત્માની સામે અહીંયા તમે મોઢું કરી દો, બધા જ પરમાત્માની સામે આ જમણા હાથને ડાબા હાથ ઉપર મૂકી દો.
ડાબા હાથ ઉપર બંને હાથના અંગૂઠા મજબૂત કરી દો, જેમ દોસ્તી માટેનો હાથ હોય એવો. અને આજે અહીંથી તમને સંકલ્પ કરાવું, બધા જ અહીંથી સાથે સંકલ્પ મારી સાથે જેમ હું બોલું તેમ બોલાવજો. હે નેમિનાથ દાદા, આજના પવિત્ર દિવસે
આજના પવિત્ર દિવસે
હું સંકલ્પ કરવા જઈ રહ્યો છું.
હું સંકલ્પ કરવા જઈ રહ્યો છું.
મારા જીવનમાં
મારા જીવનમાં જે પણ દારૂ વગેરે, ડ્રિંક્સ વગેરે, બિયર વગેરે, સ્મોકિંગના નામે,
જે પણ દારૂ વગેરે, ડ્રિંક્સ વગેરે, બિયર વગેરે, સ્મોકિંગના નામે, સિગારેટ કે બીડી વગેરે,
સિગારેટ કે બીડી વગેરે, માવા મસાલા રૂપે,
માવા મસાલા રૂપે, જે પણ નાની મોટી પડીકી,
જે પણ નાની મોટી પડીકી
આજ સુધી મેં ખાધી હોય,
આજ સુધી મેં ખાધી હોય, તેનું હે પરમાત્મા, આપની સાક્ષીએ
તેનું હે પરમાત્મા, આપની સાક્ષીએ, હું અભિગ્રહ લેવા માંગુ છું.
હું અભિગ્રહ લેવા માંગુ છું.
હવેથી, ક્યારે પણ, આ પાપ, આ વ્યસન, હું નહીં કરું, હું નહીં કરું, અને ભવિષ્યમાં પણ, હું ક્યારે પણ, આ બધા પાપોને, ક્યારે નહીં સેવું, કોઈને પણ, આ બાબતે, પ્રેરણા નહીં કરું, કોઈને પણ, આ બાબતે, અંદર, પ્રવેશ નહીં કરાવું.
હવેથી ક્યારે પણ આ પાપ, આ વ્યસન હું નહીં કરું, હું નહીં કરું. અને ભવિષ્યમાં પણ હું ક્યારે પણ આ બધા પાપોને ક્યારે નહીં સેવું. કોઈને પણ આ બાબતે પ્રેરણા નહીં કરું. કોઈને પણ આ બાબતે અંદર પ્રવેશ નહીં કરાવું.
મારો સત્વ હોય, બધા જીવોને, મોક્ષે મોકલી દઉં, બસ એની ભાવના સાથે,
મારું સત્વ હોય, બધા જીવોને મોક્ષે મોકલી દઉં. બસ એની ભાવના સાથે આજે પ્રભુ
આજે પ્રભુ, દીક્ષા કલ્યાણકના શુભ દિવસે,
દીક્ષા કલ્યાણકના શુભ દિવસે,
આપના એ દીક્ષા કલ્યાણકના મંગળ દિવસે,
આપના એ દીક્ષા કલ્યાણકના મંગળ દિવસે, મારા જીવનમાં સેવાથી
મારા જીવનમાં, સેવાથી, જે પણ પાપની ઘડીઓ,
જે પણ પાપની ઘડીઓ,
એ માવા મસાલા રૂપે,
એ માવા મસાલા રૂપે, એ સ્મોકિંગ રૂપે,
એ સ્મોકિંગ રૂપે, કે કદાચ પીવાના રૂપે,
કે કદાચ પીવાના રૂપે, આજે હું અરિહંતની સાક્ષીએ, સિદ્ધોની સાક્ષીએ, આચાર્યોની સાક્ષીએ, ઉપાધ્યાયોની સાક્ષીએ,
આજે હું, અરિહંતની સાક્ષીએ, સિદ્ધોની સાક્ષીએ, આચાર્યોની સાક્ષીએ, ઉપાધ્યાયોની સાક્ષીએ, શ્રમણ ભગવંતોની સાક્ષીએ,
શ્રમણ ભગવંતોની સાક્ષીએ,
આ ચતુર્વિધ સંઘની સાક્ષીએ,
આ ચતુર્વિધ સંઘની સાક્ષીએ, અને અંતે મારા આત્મ સાક્ષીએ હું અભિગ્રહ કરું છું.
અને અંતે મારા આત્મ સાક્ષીએ હું અભિગ્રહ કરું છું. હું યાવત જીવ, હવે પછી, આવા કોઈ પણ વ્યસનોને,
હું યાવત જીવ હવે પછી આવા કોઈ પણ વ્યસનોને નહીં આરોગીશ.
નહીં આરોગીશ. હવે કોઈ પણ પ્રકારના માવા મસાલા,
હવે કોઈ પણ પ્રકારના માવા મસાલા નહીં વાપરીશ.
હું નહીં વાપરીશ. કોઈ પણ.
પ્રકારે બીડી સિગરેટ હું મોઢામાં ક્યારે નહીં નાખીશ.
કોઈ પણ પ્રકારે બીડી સિગરેટ હું મોઢામાં ક્યારેય નહીં નાખીશ.
ત્રણ નવકાર. બે હાથ જોડજો. હાથ જોડવામાં ધ્યાન રાખજો, આમ હાથ સીધો જોડજો, આવું નહીં જોડતા, નહીં તો વચ્ચેથી પછાડ આવીને નીકળી જાય. હા, બધું જ તમે તમારા જીવનમાં વ્યસનના નામે જે પણ ગણતા હો, હુક્કા હોય, કદાચ એ હુક્કા પાર્લર હોય, કદાચ અત્યારે સ્મોકિંગના નામે એ પણ આવી જ જાય છે. સમજદારને ઈશારો કાફી છે. આજના શુભ દિવસે પરમાત્માને એ દીક્ષા કલ્યાણક નિમિત્તે આપણે બધા એમને આજે ગિફ્ટ આપવા જઈ રહ્યા છે. હાથ જોડો. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વજ્જાયણમ, નમો લય સબ્બ સાવણમ, એસો પંચનમુક્કારો સબ્બ પાપ પણાસનો મંગલાણમ ચ સવ્વેસિમ પરમમ હવૈ મંગલમ. ધારણા અભિગ્રમ પચખાઈ પચખામી અનથના ભોગેણમ. બધા પચખામી સાથે બોલજો. ધારણા અભિગ્રમ પચખાઈ અનથના ભોગેણમ સહસાગારણમ મહત્તરાગારણમ સર્વ સમાઈ વત્તાગણમ બોસીરે. ખૂબ સરસ અનુમોદન.